માત્ર 30 લાખમાં 2 BHK fully furnished flat લઈને આવ્યો છું કલોલના વર્કશોપ પાછળ. આ તમારું શાનદાર લિવિંગ રૂમ છે. ખાલી એક વખત આ જોજો કે આ સ્ટ્રક્ચર કઈ રીતનું કરેલું છે. ઉત્તર દિશાની એન્ટ્રી રહેશે અને તમને મળશે એમાં એલ શેપમાં સોફા અને લિવિંગ રૂમમાં એન્ટર થશો એટલે તમારા ડાબા હાથે આવશે સ્પેસ વાળી બાલ્કની. લિવિંગ રૂમમાં તમને ડાઇનિંગ ટેબલ મળી જશે અને એની બાજુમાં રહેશે તમારું ફર્નિચર કરેલું રસોડું, જેમાં કોકડી કબાટ, માળિયું, સ્ટોર રૂમ અને ચોકડી મળી જશે. ગેસ લાઈન પણ આપેલી છે. ટોયલેટ બાથરૂમની સામે તમારો રહેશે ફર્નિચર સાથેનો માસ્ટર બેડરૂમ, જેમાં બેડ મળી જશે, વોર્ડરોબ, માળિયું, એટેચ મળશે તમને ટોયલેટ બાથરૂમ અને આ બેડરૂમમાં એસી પણ તમને મળી જશે. આ બેડરૂમમાં એટેચ રહેશે બાલ્કની. ટોટલ બે બાલ્કની અને એક ચોકડી. આ માસ્ટર બેડરૂમની બાજુમાં રહેશે તમારા બાળકોનો ચિલ્ડ્રન બેડરૂમ. એમાં બેડ છે, કબાટ છે, ઉપર માળિયું છે. આ બેડરૂમમાં એક અલગ રીતે સ્ટ્રક્ચર વાળી સિમેન્ટ શીટ પણ લગાડેલી છે. તમે જુઓ એકવાર કેવી છે આ લિવિંગ રૂમની અને ચિલ્ડ્રન બેડરૂમની જે સિમેન્ટ શીટ કરેલી છે, એ કેવી તમને લાગી એ નીચે કમેન્ટમાં જણાવજો. લોકેશન કલોલના વર્કશોપ પાછળ. માત્ર 30 લાખમાં RadheKrishna લઈને આવ્યું છે ખાસ તમારા સપનાનું મકાન. તો આજે જ RadheKrishna real એસ્ટેટમાં સંપર્ક કરજો. ટોટલી ડિટેલ્સ નીચે ડિસ્ક્રિપ્શનમાં પ્રાઇસ સાથે આપેલી છે. રાધે રાધે.